અત્યારે જે ગયા અઠવાડિયે આપણા ટેક્સટાઇલ સેક્રેટરી મેડમ નીલમ શામીરાવ આવી ગયા, એમાં અમે પ્રેઝન્ટેશન મૂકેલું હતું કે બીજા આવતા 5 વર્ષમાં 70,000 કરોડની ઇન્વેસ્ટમેન્ટની ઓપોર્ચ્યુનિટી સુરતમાં છે. અત્યાર સુધી જે આપણું 1999થી જે ટફ સ્કીમ શરૂ થઈ, તો એનાથી લઈને આજ દિન સુધી, એટલે કે 25 વર્ષમાં આપણો જે ગ્રોથનો જે રેટ છે એ 13થી 14 ટકાનો રહ્યો છે. અને એ જ રેટ જળવાઈ રહે તો આપણું અત્યારને હાલમાં બી 70,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ છે, જે આવતા 5 વર્ષમાં 14 ટકાના ગ્રોથે ડબલ થઈ શકે એવું છે. એમાં પાછું તમે જો એને મેચ કરો, અત્યારે આપણું જે ટેક્સટાઇલનું ટર્નઓવર છે તે $165 billion છે અને એને 350 બિલિયન ડોલરનું, એટલે ઓલમોસ્ટ ડબલ કરવાનું આપણે ટાર્ગેટ છે મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલનું અને આપણા પ્રાઇમ મિનિસ્ટર. તો ટર્નઓવર ડબલ કરવું હોય તો આપણે ઇન્વેસ્ટમેન્ટ બી ડબલ કરવું પડે અને એ આપણે તમે જો પાછલા ગ્રોથના ફિગર સાથે મેચ કરો તો એ શક્ય છે. હમણાં જો લાસ્ટ ઓક્ટોબરમાં જ ગુજરાત ગવર્મેન્ટે ટેક્સટાઇલ પોલિસી બહાર પાડી છે, એટલે ગુજરાત ગવર્મેન્ટ તરફથી કોઈ બી સ્કીમ પેન્ડિંગ રહેતી નથી. પરંતુ જે સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ટફ સ્કીમ બંધ થઈ ગઈ છે અને સાથે સાથે આઈપીડીએસ જેવી સ્કીમ છે, જેમાં પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીને ખાસ સહાય મળે છે, કે આજે સૌથી વધારે પ્રોત્સાહનની જરૂર છે ડાઇંગ, પ્રિન્ટિંગ, પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી અને એને લગતા CETP અને વોટર રિસાયકલિંગને. અને સાથે સાથે આપણે ત્યાં ખૂબ જ મોટી જે ઓપોર્ચ્યુનિટી છે તે તમારે રિન્યુએબલ એનર્જી, એટલે કે સોલર અને વિન્ડ એનર્જી, તો એમાં પણ સહાય આપવાની અમે રજૂઆત કરી છે સરકારને.
કેન્દ્ર સરકાર પાસે કયા પ્રકારની માંગ કરવામાં આવશે?
કેન્દ્ર સરકારને શું છે કે ટફ સ્કીમ જે બંધ થઈ ગઈ છે તેના જેવી બીજી સ્કીમ બહાર પાડે, કારણ કે અત્યારે જે PLI scheme છે તે મોટા યુનિટો માટે જ સુટેબલ છે. અમે એમને પ્રેઝન્ટેશનમાં આપ્યું છે કે ટફ સ્કીમમાં પણ 5 કરોડની નીચેના ઇન્વેસ્ટમેન્ટવાળા બેનિફિશિયરી 85% છે ને એની ઉપરવાળામાં જ 15% આવે છે. એટલે અત્યારે PLI સ્કીમમાં 100 કરોડનું ઇન્વેસ્ટમેન્ટની લિમિટ છે. એટલે જ્યારે કોઈ ટફ જેવી સ્કીમ આવે તો ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ વધારે એન્ટરપ્રેનર્સમાં થાય અને આપણી જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે તે મોટે ભાગે MSME પર જ